એટલા માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવવું પડ્યું છે તો આપણે બધા જાણીએ છીએ શું થઈ રહેલું છે એટલે એટલા માટે મારે અહીંયા હાજરી આપવા માટે આવવું પડ્યું કેમ કે આપણે વસાવા સમાજનો પ્રોગ્રામ છે આપણે વસાવા કહેવાય છીએ એટલે આપણે અહીંયા આવવું પડ્યું લોકોને એમ ના થવું જોઈએ કે ધારાસભ્ય નથી તો કોઈ નથી આવ્યું આવું ના લાગવું જોઈએ એટલા માટે મેં અહીંયા હાજરી આપી છે

એમની લડત હંમેશા ચાલુ રહી છે એટલે આપણે હંમેશા એમને સાથ સહકાર આપવાનો છે અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખવાની છે આપડા નાનો માણસ ગરીબ લોકોના મુદ્દા ઉઠાવે છે અને નાના માણસ નું પણ કામ કરે છે આપણા શિક્ષિત યુવાન અત્યારે બેરોજગાર છે એમના માટે બધા મુદ્દાઓ ઉઠાવે છે એટલે આપણે આપડે